હીરા ઉદ્યોગમાં ચાલી રહેલ મંદી વચ્ચે શ્રાવણ માસમાં કિરણ જેમ્સ દ્વારા 10 દિવસની રજા જાહેર કરતા ડાયમંડ્સ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ અને રત્નદીપ યોજના લાગુ કરવા માંગ કરાઈ છે. સુરત હીરા ઉદ્યોગના ઇતિહાસમાં પ્રથમવાર રજા જાહેર કરાઈ છે. શ્રાવણમાં કિરણ જેમ્સ 10 દિવસની રજા જાહેર કરતા હીરા ઉદ્યોગમાં ખળભળાટ મચી ગયો છે. હીરા ઉદ્યોગમાં છેલ્લા એક વર્ષથી મંદીનો માહોલ છે, ત્યારે મોટી કંપનીઓ રફની ખરીદી બંધ કરવા સાથે પ્રોડક્શન કાપ નહીં મૂકે તો સ્થિતિ નહીં સુધરે. ત્યારે કિરણ જેમ્સ દ્વારા 18 ઓગસ્ટ 2024થી 27 ઓગસ્ટ 2024 સુધી તૈયાર હીરાનું પ્રોડક્શન બંધ રાખશે. હીરા ઉદ્યોગના ઇતિહાસમાં પ્રથમવાર શ્રાવણ માસમાં મોટી કંપની દ્વારા રજા જાહેર કરી છે, જેને લઈ હીરા બજારમાં હજુ પણ આવી સ્થિતિ રહે તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. તો ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ અને રત્નદીપ યોજના સરકાર લાગુ કરે તેવી માંગ કરાઈ છે અને આ જ રત્ન કલાકારોને મંદીમાં સામનો કરવાનો એક જ વિકલ્પ છે તેમ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા જણાવવામાં આવ્યું હતું.
Bhavesh Diamond Worker Union Vice President. છેલ્લા 2 વર્ષથી હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યું છે. સરકારને વારંવાર રત્ન કલાકારો માટે આર્થિક પેકેજની માંગ કરી હતી, રત્નદીપ યોજનાની માંગ કરી હતી, પરંતુ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનું ધ્યાન દેવામાં આવ્યું નથી. કાલે જ એક વર્લ્ડની મોટા મોટી ડાયમંડ કંપની કિરણ જેમ્સ દ્વારા 18થી 27 સુધી જન્માષ્ટમી પૂર્વે 10 દિવસનું વેકેશન જાહેર કર્યું છે. તો જો આવડી મોટી કંપની વેકેશન જાહેર કરતી હોય તો સરકારને સમજી જવું જોઈએ કે હીરા ઉદ્યોગની અંદર કેવડી મોટી મંદી હશે. 2008ની અંદર મંદીનું સંજ્ઞાન લઈને gujarat સરકારે રત્નદીપ યોજના જાહેર કરી હતી, તો આપ 2024ની અંદર પણ એક રત્નદીપ યોજના જાહેર થવી જોઈએ એ અમારી માંગણી છે. અને આર્થિક પેકેજ પણ ડાયમંડ વર્કરો માટે gujarat સરકાર આપે, કારણ કે મંદીનો કેવી અસર છે, જો વર્લ્ડની લાર્જેસ્ટ કંપનીમાંથી એક કંપની 10 દિવસનું વેકેશન જાહેર કરતી હોય તો સરકારને પણ સમજી જવું જોઈએ કે કેવડી મોટી મંદીનો માર સહન કરી રહ્યું છે હીરા ઉદ્યોગ. સરકારે પોતાની એજન્સીને કામે લગાડી સર્વે થવો જોઈએ. સર્વેમાં કેટલા કારીગરો બેરોજગાર છે, કેટલી કંપનીઓ અત્યારે નાની નાની બંધ થઈ ગઈ છે, તમામ સર્વેમાં આવરી લેવામાં આવે અને સર્વે દરમિયાન એક આર્થિક પેકેજ અને રત્નદીપ યોજના જેવી યોજના ચાલુ કરવામાં આવે, જેથી કરી આપણે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને ઉગારી શકીએ, રત્ન કલાકારો બેરોજગાર છે એમને પણ આપણે મદદ કરી શકીએ. તો સરકારને વિનંતી છે કે આર્થિક પેકેજ અને રત્નદીપ યોજના જાહેર કરે. જય હિન્દ.